નમસ્કાર દર્શક મિત્રો, Current Topic હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. Current Topic આજે વાત કરી રહ્યા છે શહેરી વિસ્તાર અને ગામડા વિસ્તારની મોંઘવારીને લઈને. એમ તો કદાચ આપને એવું લાગશે કે મોંઘવારીની વાત હોય એટલે મોંઘવારી તો અત્યારે સમગ્ર ગુજરાતમાં તમને વધારે જોવા મળી રહી છે, પણ વાત જ્યારે ગામડા અને શહેરની કરીએ ત્યારે આ જે આંકડાઓ આપણી સામે આવ્યા છે, આંકડાઓ છે નેશનલ સ્ટેટિસ્ટિકલ ઓફિસ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે અને આંકડાઓમાં જે સામે આવી રહ્યું છે કે જે ઘરગથ્થુ વપરાશ આપણે કરતા હોઈએ છીએ ને, એટલે જેને કહી શકાય કે જરૂરી વપરાશ, જેના વગર આપણે ન જ ચાલે, એટલે પેલું એવી સુવિધાઓ હોય કે જે આપણને મળવી જ જોઈએ અને અમુક એવા ખર્ચ હોય કે જેના કર્યા વગર આપણું સામાન્ય જીવન ન ચાલે, એવા ખર્ચની વાત કરીએ તો આ સર્વેમાં એવું સામે આવ્યું છે કે બે હજાર ત્રેવીસ ચોવીસ મુજબ આપણા ગુજરાત રાજ્યના શહેરોમાં એક પરિવારનો માસિક માથાદીઠ જે ખર્ચ છે એ સાત હજાર એકસો ને અઠ્ઠાણું છે અને એની સામે જો ગામડાની વાત કરીએ તો ગામડામાં એ ખર્ચ ચાર હજાર એકસો નેવું રૂપિયા છે. એ કદાચ આપણે સૌ પણ જાણીએ જ છીએ કે ગામડાનું જે જીવન છે ને બહુ જ સામાન્ય પણ હોય છે ને સરળ પણ હોય છે, અને એટલા જ માટે કોઈ પણ એક વ્યક્તિ હોય, સામાન્ય વર્ગનું હોય, મધ્યમ વર્ગનું હોય, એનો જે ખર્ચ ગામડામાં થતું હોય એના કરતાં વધારે જ ખર્ચ તેનો શહેરમાં થાય. અને એ જે આ સર્વેમાં જોવા મળી રહ્યું છે, જેમાં ગામડા કરતાં શહેરમાં બોતેર ટકા વધુ માસિક ખર્ચ જોવા મળી રહ્યું છે. અને એની સાથે જ આ વર્ષમાં જો વાત કરીએ, એક વર્ષમાં ગુજરાતના ગામડામાં પરિવારનો માસિક માથાદીઠ ખર્ચ દસ ટકા વધ્યો પણ છે. એટલે ગામડાના પરિવારમાં પણ આપણે જોઈએ તો એમનો ખર્ચ પણ ગત વર્ષ કરતાં આ વર્ષે વધેલો જોવા મળ્યો છે. બે હજાર બાવીસ ત્રેવીસમાં ગામડામાં જે ખર્ચ છે એ ત્રણ હજાર સાતસો અઠ્ઠાણું હતો અને એ હવે વધીને ચાર હજાર એકસો નેવું થઈ ગયો છે, એટલે દસ ટકા એમાં પણ આપણને મોંઘવારી વધુ જોવા મળી રહી છે. હવે સમગ્ર જે આ સર્વે છે એમાં જે વસ્તુઓ આવે છે એની જો વાત કરીએ તો આ સર્વેમાં અનાજ, દાળ, ખાંડ, અન્ય કરિયાણું, શાકભાજી, ફળો, ખાદ્ય તેલ અને પેટ્રોલ, શિક્ષણ, આરોગ્ય, ભાડું, આ બધું જ એમાં આવી જાય છે. આ બધા જ ખર્ચ એ છે કે જે ખર્ચ આપણને કરવા જ પડે. એની સાથે બીજી વાત કરીએ તો સરકાર દ્વારા મળતું જે નિઃશુલ્ક શિક્ષણ છે અને આરોગ્યની સેવાઓ છે એ આમાં સામેલ ન થાય, એટલે આપણે આપણી જ રીતે બધું જે ખર્ચ કરતા હોઈએ એના ઉપર આ આંકડાઓ સામે આવ્યા છે. એટલે હવે આપણે વાત એ કરી રહ્યા છે કે આજે ગામડાઓમાં પણ મોંઘવારી વધી રહી છે, ગામડા કરતાં શહેરમાં જે મોંઘવારી બોતેર ટકા વધુ જોવા મળી રહી છે એ કેમ અને ક્યાં સુધી આપણે હાઈ મોંઘવારી એનો સામનો કરવો પડતો રહેશે અને કેવી રીતે આપણે બેલેન્સ હજી પણ કરી શકીએ છીએ પોતાની રીતે, સરકાર પર નિર્ભર ન રહીને. તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીએ, જેની માટે મારી સાથે જોડાયા છે ગીતા બારોટ છે, જે ગામડામાંથી આપણી સાથે જોડાયા છે, ગૃહિણી છે. એ ગામડા વિશે આપણને કહેશે કે ત્યાં આગળ કેટલી મોંઘવારી જોવા મળે છે. બિઝનેસ વુમન છે દર્શના ઠક્કર આપણી સાથે જોડાયા છે. શહેરી વિસ્તારમાં મોંઘવારી કેમ વધુ છે એ એમની સાથે વાત કરીશું અને આ મોંઘવારીને બેલેન્સ કેવી રીતે કરી શકીએ છીએ તેના વિશે વાત કરવા માટે વેલ્થ એક્સપર્ટ બ્રિજેશ પરીખ આપણી સાથે જોડાયા છે. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic.
ધન્યવાદ.
દર્શનાબેન, સૌથી પહેલા એક ગૃહિણી તરીકે પણ, એક બિઝનેસ વુમેન તરીકે પણ આજના સમયમાં વધતી આ મોંઘવારી અને જે ગામડા કરતા વધારે શહેરમાં જોવા મળી રહી છે તેના કારણ આપને શું લાગે છે? જો કે એ તો ખુલીને સામે આવે છે આપણી સામે. મેં પહેલા પણ કહ્યું કે ગામડાનું જીવન આપણે જોઈએ અને શહેરનું આપણે જીવન જોઈએ તો આપણને બહુ અલગ જોવા મળે, પણ બોતેર ટકા વધુ જોવા મળે તો શું કારણો છે?
ગામડા કરતા શહેરની મોંઘવારી ઘણી વધારે છે અને એ અફેક્ટ મધ્યમ વર્ગ નહીં, ઉચ્ચ મધ્યમ વર્ગને પણ કરે છે. એક તો લાઈફસ્ટાઈલ આખી અલગ છે શહેરમાં ગામડા કરતા, એટલે જરૂરિયાત પણ માણસની વધારે છે. સિટીમાં, શહેરમાં રહેતા હોય તો ડિસ્ટન્સ વધારે હોય, એટલે ટ્રાવેલિંગ આ તે બધો ખર્ચો વધે, પેટ્રોલનો ખર્ચો વધી જાય. પેટ્રોલ જો વ્હીકલ ના આવડતું હોય તો શહેરમાં તો ચાલે જ નહીં. શહેરમાં તો કમ્પલસરી તમારે ડિસ્ટન્સ એટલું હોય જ કે કમ્પલસરી વ્હીકલ જોઈએ, કાં તો રિક્ષામાં જવું પડે, પબ્લિક ટ્રાન્સપોર્ટમાં જવું પડે, તો આ બધા ખર્ચા વધે છે. જ્યારે ગામડામાં મારા હિસાબે આ બધા ખર્ચા બહુ નિગ્લિજિબલ હોય છે. અને વાત કરીએ કે બાકી જે રોજની જરૂરિયાતની વાત કરીએ તો અનાજ કરિયાણું છે, શાકભાજી છે, આ બધામાં અનાજ કરિયાણું લગભગ બહુ મોટો ફરક નથી હોતો, પણ ગીતાબેન વધારે સારી રીતે સમજાઈ શકશે અનાજ કરિયાણાના ભાવની બાબતમાં. પણ શાકભાજીને ડેફિનેટલી શહેરી વિસ્તારમાં મોંઘું હોય છે. આજે સિઝનલ ફ્રૂટ કે સિઝનલ વેજીટેબલ્સની પણ વાત કરીએ તો ગામડા કરતા શહેરોમાં એની મોંઘવારી ઘણી વધારે હોય છે. અને કદાચ સરકારના આંકડા કે જે સર્વેના આંકડા છે, સરપ્રાઇઝિંગ છે કે આટલા રૂપિયામાં તો શહેરમાં પણ ઘર ચલાવવું ખરેખર મુશ્કેલ છે. આજે હું ગૃહિણી તરીકે વાત કરું તો શાકભાજીનો એવરેજ એક દિવસનો ખર્ચો હંડ્રેડ રૂપીસ મિનિમમ આવે છે. બધું બે ટાઈમનું આપણે ગણીએ, પ્રોપર જમવાનું કરીએ તો ઠીક છે કે તમે ફાસ્ટ ફૂડ ખાઈ લો અને આવું તમારી લાઈફસ્ટાઈલ ઉપર ડિપેન્ડ છે, પણ તોય એ મોંઘવારી. આજે તેલની વાત કરીએ તો તેલનો ભાવ લગભગ લગભગ સિંગ તેલની વાત કરીએ તો એકસો સિત્તેર એસી બસો સુધી પહોંચી ગયેલો છે. બીજું કે થોડીક શહેરી વિસ્તારમાં અવેરનેસ વધારે હોય તો થોડુંક પ્રીમિયમ ફૂડ લેવાની વાત હોય કે ભાઈ તેલ તો કચ્ચી ઘાણી તેલ લઈએ કે આવું તેવું, તો એ પ્રીમિયમ વસ્તુના લીધે પણ શહેરી વિસ્તારમાં એ ભાવ વધારો લાગુ પડે છે.
પણ દર્શનાબેન, સામે ગામડામાં આપણને બધું શુદ્ધ પણ મળે.
બીજું
આપણે પ્રીમિયમ લેવા જઈએ પણ પ્રીમિયમમાં પણ કેટલું કેટલી ભેળસેળ આપણને ખબર ના હોય ને ગામડામાં આપણે જે જોઈએ આપણને શુદ્ધ મળે.
શુદ્ધ પણ મળે, ઓફકોર્સ શુદ્ધ મળે, ભેળસેળ હોય ખબર ના પડે. હું તાજો દાખલો આપું ને કે હું હમણાં મારું છે નેટિવ કપડવંજ છે, જે ગામડું ના કહેવાય પણ રૂરલ એરિયા છે. તો હમણાં અમે લોકો વતન હતું એટલે એક દિવસ ગયા હતા, બે દિવસ. તો અમે ત્યાંથી પેલું અમારી સામે જ કાચી ઘાણીમાંથી એમને પેલું તલનું કચરિયું બનાવીને આપ્યું. તો મને થયું લાવ તલનું તેલ અહીંયાથી આપણે શિયાળામાં ખાવા માટે લઈએ.
હમ
તો મેં લીધું તો ત્યાંનો ભાવ કરતા બરોડામાં લગભગ હંડ્રેડ રૂપીસ વધારે હતા, three eighty rupees per K G હતું. ત્યાંથી મેં લીધું અને પછી ફરીથી નેક્સ્ટ ટાઈમ મારે લેવાનું થયું, બરોડામાં તપાસ કરી તો અહીંયા આગળ ફોર એટી રૂપીસ કેજી.
એટલે આટલો બધો ડિફરન્સ છે, એ સેમ વસ્તુ છે, સેમ ઇક્વલ ક્વોલિટી છે, બધું છે, છતાં પણ કદાચ ક્વોલિટી તો આપણે મેઝરેબલ નથી, કારણ કે લૂઝ આઈટમમાં ક્વોલિટીના મેઝરમેન્ટ નહીં થાય, પણ તો પેલો મારી સામે એ કાઢેલું ફ્રેશ જે ઓઇલ કહી શકાય એવું આપે છે.
હમ.
અને એની સામે બરોડામાં જો વાત કરું તો આટલો ડિફરન્સ છે ભાવનો. એટલે બધી વસ્તુ બેઝિક થી લઈને પ્રીમિયમ પ્રોડક્ટ સુધીમાં ભાવમાં ડિફરન્સ તો હોય જ છે. એ સિવાય ટ્રાન્સપોર્ટેશન, રિક્ષા, પેટ્રોલ, આ બધું
જી ગીતાબેન, આપને પણ લાગે કે આ ભાવનો ડિફરન્સ કદાચ આપ પણ શહેરી વિસ્તારમાં આપે પણ જોયું હોય કે શું ભાવ જોવા મળતા હોય છે? આપને શું લાગે છે કે ગામડામાં આ મોંઘવારી શહેર કરતા કેમ ઓછી જોવા મળે? આપને લાગે કે ગામડાનું જીવન થોડું સરળ હોય અને બધી વસ્તુ શુદ્ધ તો મળે પણ એની સાથે સાથે સસ્તી પણ મળે છે? ગીતાબેન.
એ તો કારણ કે ગામડામાં શું હોય કે વાડા હોય, કોઈ સાઈડમાં જગ્યાઓ હોય, ત્યાં શાકભાજી વાવતા હોય આ લોકો. પછી એ લોકોને ખેતીવાડી કરે એટલે અનાજ કરિયાણું બધું પણ ઘઉં, ચોખા, દાળ જે હોય એવું તો બધું એ લોકોને ઘરનું જ મળી રહેતું હોય.
હમ
પછી છાસ ના એવું આપડે દૂધ છાસ તો લોકો આ ગાય ભેંસો એનું પશુપાલન રાખે. એટલે એના લીધે પણ એ લોકોને દૂધમાં ને ઘી ને બધું તફાવત રહેવાનો ને શહેરીના ગામડાનો તો એટલો ફેર પડી જ જાય ને.
શુદ્ધ મળે.
હમ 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 હમ
કે ગામડામાં તો પોતાના ઘરનું દૂધ એ લોકો લેવાના ને. એટલે એના લીધે શાકભાજી, કઠોળ એવું ઓછું ખાતા હોય છે.
હમ
ગામડાઓમાં તો શું હોય, સાંજ પડે એટલે શાક રોટલો ઓછો બનાવે, દૂધ રોટલો બી ખાઈને ઊંઘી જતા હોય લોકો.
હમ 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 જી.
અને શાકભાજી સસ્તું મળે. બીજું કે ગેસ ના એ લાઈટ બિલ નો બી ખર્ચો ઓછો કરતા હોય, કારણ કે શું, સાંજે વહેલા જમી અને ઊંઘી જતા હોય, આઠ નવ વાગે તો ગામડામાં બધા ઊંઘી જ જાય.
હમ.
હમ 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 જી જી.
એટલે એના લીધે એ લોકોના જીવન થોડું
એમાં તો આઠ વાગ્યાનો દિવસ શરૂ થાય અમારા લોકોનો.
<laughs> પણ એ લોકો તો આઠ નવ વાગે એ લોકો તો ઊંઘી જતા હોય.
દિવસ પણ વહેલો શરૂ થઈ જાય તમારો અને રાત વહેલી પડી જાય.
પણ મેડમ, ચાર ના પાંચ વાગે તો સવારે ભેંસ ને એવું બધું દોવા નીકળવાનું હોય ને, એટલે વહેલા ઉઠી જતા હોય એ લોકો.
હા, બરાબર.
જો જો એ ભેંસ દોવા માટે સવારે નીકળે ને ત્યારે જઈને એમને શુદ્ધ દૂધ પણ મળે અને એવું પણ કહેવાય કે એના એના કારણે જ એમને બહારથી મોંઘા દૂધ પણ ના લેવા પડે, દૂધની થેલીઓ ના લેવી પડે, એટલે એમને સસ્તું પડે.
અને બાળકો, હા, ના લેવા પડે, હા.
એના માટે એમને સવારે પાંચ વાગે ઉઠવું પડે.
ઉઠવું જ પડે ભેંસો દોવા. હું ખુદ દોવા ચાર ચાર ને પાંચ પાંચ ભેંસો દોવું.
જી, એટલે આ બ્રિજેશભાઈ આપણે જોઈ શકીએ કે ત્યાં મહેનત પણ છે અને આ રીતે મહેનત કરવાના કારણે પણ આપણે જોઈએ કે બધું શુદ્ધ પણ મળી રહે અને સસ્તું પણ મળી રહે. પણ એની સામે સામે હમણાં દર્શનાબેને વાત કરી કે ભાવ વધી જાય છે. હવે ઘણી વસ્તુ તો એવી પણ છે કે જે ત્યાંથી જ આપણા સુધી આવે છે, પણ એ આવતા આવતા એ જે વચ્ચે વચેટિયા હોય એના કારણે જે ભાવ વધી જાય છે.
એ તો વચ્ચે દલાલ હોય, દલાલ હોય ને એ લોકો વચ્ચે ભાવ વધારતા હોય, ખેડૂતને તો એટલા ભાવ ભાવ મળતા જ નથી.
જી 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 એટલે બ્રિજેશભાઈ, એટલે લાગે આપણને કે શહેરમાં એ બોતેર ટકા જે આંકડો છે ને એના કારણે આપણને વધારે જોવા મળે.
ખેડૂત તો વીસ કિલોના ચારસો રૂપિયે.
જી જી ગીતાબેન, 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 એક મિનિટ ગીતાબેન, બ્રિજેશભાઈ.
હા.
એટલે પિનલબેન, કેવું છે કે આપણે જયારે જે જે વાત કરીએ છીએ ને પાયાની જરૂરિયાતોની, એ પાયાની જરૂરિયાતોમાંથી ઘણી બધી જરૂરિયાતો આપણી ગામડામાં જ બને છે. શાકભાજી છે કે અનાજ છે એ ઉગે છે તો ગામડામાં જ, ખેતરોમાં ઉગે છે અને ગામડામાં થાય છે.
હમ
એટલે ત્યાંથી આપણા શહેર સુધી આવવામાં જે વચેટિયાથી માંડીને ટ્રાન્સપોર્ટેશનનો જે કોસ્ટ આવે, એ બે કોસ્ટ પણ ઇન્ફ્લેશન પર અસર કરવાની.
હમ હમ
એટલે ટ્રાન્સપોર્ટેશન કોસ્ટમાં સૌથી વધારે ઇન્ફ્લેશન પર અસર જે કરતી હોય છે એ કરતી હોય છે ફ્યુલની કોસ્ટ.
હમ
એટલે ફ્યુલની કોસ્ટની પણ એક રોલ આ ગામડામાંથી જ્યારે અનાજ છે અને શાકભાજી જ્યારે શહેર સુધી પહોંચે છે ત્યારે એ એક મોટો ફાળો આપે છે. ને ઓફકોર્સ વચેટિયાઓ જે વાત કરી એ બ્રોકર છે અથવા તો દલાલ છે અને રિટેલર પણ છે, કારણ કે આજે શહેરમાં પરિસ્થિતિ એવી હોય છે કે તમારે જે વસ્તુ જોઈએ છે એ તમારા રિમોટ એરિયામાં ઘર આંગણે જોઈએ છે.
હમ
હવે એ કન્સેપ્ટ રહ્યો નથી જૂના જમાનાનો શહેરોમાં કે જેમાં શાક માર્કેટ સુધી ખરીદી કરવા જવાનું.
હમ
બરાબર?
હમ
અત્યારની પરિસ્થિતિ એવી છે કે ભાઈ ફેરિયાઓ લારી લઈ અથવા તો લઈ અને તમારા ઘર આંગણે, ઇવન ત્યાં સુધી કે તમને ઘરના દરવાજા ઉપર પણ આવીને આપી, તો નેચરલી એ તમને
મળી રહે.
હવે તો હવે તો એપ્લિકેશન્સ નો ઉપયોગ એટલો બધો કરીએ છીએ ને આપણે દુકાન પર જઈને પણ આપણને
સર્વિસ વધારે આપે, કોસ્ટ વધારે લેવાના.
ટેકનિક માર્કેટ,
નથી, એમને આપણે સો રૂપિયા વધારે આપી દઈશું પણ એ લોકો આઈને હાથમાં આપી જાય, બસ ખવડાવવાનું બાકી રહી ગયું છે હવે.
યસ, એટલે એ પણ મોંઘવારી પર અસર, એ પણ મોંઘવારી પર, શહેરની મોંઘવારી પર અસર.
હા, પણ આપને લાગે છે બ્રિજેશભાઈ કે આ બધી સગવડો છે ને આપણને શહેરમાં જ વધારે જોઈતી હોય, એટલે જ આપણને મોંઘવારી પણ વધારે નડતી હોય. ગામડામાં એવું ના હોય, લોકો સવારે પાંચ વાગે પોતાની પોતાની માટે ભેંસો માટે પણ પાંચ વાગે ઉઠતા હોય, એટલે એક વસ્તુ લેવા માટે એ લોકો કોઈ બીજાને મોકલે એવું તો બને જ નહીં.
એટલે એ કેવું છે જો,
બીજાના કોઈ ના મળે, છાસ બી ઘરે સસ્તી મળી રે લોકોને. છાસ ગામડામાં તો એકબીજાના ઘરે બનાવી હોય તો એ બધાના ઘરે વેચી વેચીને આપે.
જી, તો દર્શનાજી અહીંયા.
એટલે એ પિનલબેન એ એ પિનલબેન કેવું છે, એ ગામડા અને શહેર વચ્ચે એક બીજો તફાવત છે કે ક્યાં તમારે પૈસા ખર્ચવા પડે અને ક્યાં તમારે સમય ખર્ચવો પડે.
હા જી બ્રિજેશ. હા હા.
હવે શાક માર્કેટ સુધી જવું હોય ને તો શાક માર્કેટ સુધી જવામાં ટ્રાફિકમાંથી પસાર થઈ અને જે સમય તમારે આવવા જવામાં, શાક ખરીદવા જવામાં જે સમય જાય છે ને, એ સમયની બદલે માણસો પસંદગી એવી કરે છે કે ભાઈ હું પૈસા ખર્ચીશ એટલે કે હું કદાચ જે મારા દરવાજે આપી જાય છે એને હું વધારે પૈસા આપીશ, એટલે સ્વાભાવિક રીતે એની અસર આવતી હોય.
તો પણ બ્રિજેશ, એવું પણ છે ને કે એ સમયનો સદુપયોગ પણ ઘણા લોકો કરે છે કે એ સમયમાં હું કંઈક એવું કામ કરીશ કે જેનાથી મને પૈસા મળે, એના કરતા વધારે મળે, એટલે એક્સ્ટ્રા ઇન્કમ માટે પણ લોકો કરતા હોય છે.
હા, ઓફકોર્સ. એટલે એટલે એટલે
ઓપોર્ચ્યુનિટી કોસ્ટ જેને કહેવાય ને.
જી.
એટલે આપણા આપણે આ સિક્કાની બીજી બાજુ શું છે, તો કે સિક્કાની બીજી બાજુ એ જ છે કે ભાઈ demand supply scenario role play કરે છે, બરોબર છે. હવે ડિમાન્ડની પરિસ્થિતિ આપણી એ સમયનો ઉપયોગ કરીને આર્થિક ઉપાર્જનના એવા સાધનો શોધવામાં આવે છે.
હા.
એટલે મારી પાસે આર્થિક, શહેરમાં હું રહેતો હોઉં તો મારી ઇકોનોમિક એક્ટિવિટીના કારણે મારું જે આર્થિક ઉપાર્જન હોય, મારી અર્નિંગ જે હોય છે ને એ ગામડા કરતા પ્રમાણમાં હું બેટર કરી શકું એમ છું, કારણ કે ઓપોર્ચ્યુનિટીઝ ત્યાં જે હોય છે એની સરખામણીમાં અહીંયા વધારે સારી હોય છે.
હમ
એટલે હું વધારે કમાઉં છું અને હું વધારે કમાઉં છું એટલે મને એવી પસંદગી આવે છે કે ભાઈ હું આનો આ સમય જો હું કમાણી પાછળ કરીશ ને, હું કદાચ હું અહીંયા સો રૂપિયા વધારે આપીશ તો હું ત્યાં પાંચસો રૂપિયા કમાઈ લઈશ કે હજાર રૂપિયા કમાઈ લઈશ. તો નેચરલી હું કેલ્ક્યુલેશન એવું કરું કે ભાઈ સો રૂપિયા વધારે આપીને હું પાંચસો રૂપિયા કમાઈ શકતો હોઉં તો એ ઇકોનોમિકલી it make sense. એટલે એ એ પણ પરિસ્થિતિ છે, એ ફાળો આપતી હોય છે શહેરની મોંઘવારી.
નહીં તો એટલે બ્રિજેશભાઈ, આ તો આપણે ખાલી અહીંયા ખર્ચના આંકડાઓ સામે આવ્યા છે, ખર્ચનો આંકડો સામે આવ્યો છે, પણ એની સામે જો આપણે ઇન્કમનું જોઈએ તો ક્યાંક શહેરી વિસ્તારની ઇન્કમ વધુ જોવા મળતી હશે, એટલે એમને ફાયદો રહેતો હશે, એટલે ભલે એમનો ખર્ચ થતો પણ કે કારણ કે આંકડા ખર્ચ વર્સિસ આપણે એવું નથી કે અહીંયા ઇન્કમ પણ છે, એક્સપેન્સ વર્સિસ ઇન્કમ નથી, માત્ર આપણે ખર્ચના આંકડાઓ પર વાત કરી રહ્યા છીએ એટલા માટે કદાચ આપણને એવું લાગે કે શહેરમાં વધારે ખર્ચ છે, પણ આપણે એ પણ જોઈએ કે એ કરવા માટે સામે એ લોકો એટલી ઇન્કમ પણ કરી લેતા હોય છે.
જી જી યસ, જી, બરોબર છે આપની વાત.
જી જી દર્શનાબેન, એની સાથે હવે છે ને બીજી એક વાત એવી છે કે જો વાત આપણે શહેરી વિસ્તારની કરીએ તો મનોરંજન અને હમણાં આપણે વાત કરી ફેસિલિટી, એ ફેસિલિટી માટેની જે વસ્તુ છે ને એમાં શહેરી વિસ્તારમાં સાઠ ટકા ખર્ચ થાય છે અને ગામડામાં ત્રેપન ટકા થાય છે. એટલે આપણા શહેરી વિસ્તારના લોકોની માનસિકતા ક્યાંક પોતાની ફેસિલિટી અને પોતાના એન્ટરટેનમેન્ટને લઈને એની પાછળ જે ખર્ચો કરવો જોઈએ એને લઈને થોડીક વધારે જોવા મળતી હોય છે. દર્શનાબેન.
હમ બરાબર છે. આપણે ત્યાં કેવું છે કે છોકરાઓને વીકેન્ડ હોય ને, ઇવન વીકેન્ડમાં ફેમિલીને છોકરાઓને બધાને શું છે, હવે તો એવું ટ્રેન્ડ થઈ ગયું છે કે સોરી, એવરી વીકેન્ડમાં સેટરડે હોય કે એવું કઈ રજાઓ હોય તો બધાએ બહાર જવું, આઉટ ઓફ ડિનર કરવા જવું, કાં તો ઘરેથી બહારથી ટેક અવે મંગાવવું ઓનલાઈનમાં. આ તે બધી એક એક ફેશન કહેવાય કે દેખાદેખીની વાત કરીએ કે એક ટ્રેન્ડ થઈ ગયો છે. પછી મૂવી જોવા જવું તો મૂવીમાં પણ ઓલમોસ્ટ અત્યારે શહેરી વિસ્તારમાં બપોરના સમયે દોઢસો બસો રૂપિયા ટિકિટ હોય પર પર્સન, અને એના રાતના શોમાં તો એનાથી પણ વધારે હોય.
હમ
પણ અત્યારે કમ્પેરિઝન એવી થઈ ગઈ છે સિટી શહેરી વિસ્તારમાં કે ભાઈ છોકરાઓને પણ એવું હોય કે સ્કૂલમાં મારા ફ્રેન્ડ્સ આ જોઈએ, આ મૂવી જોઈ આવ્યા તો મારે આ જોવું છે. મહિનામાં બે મહિનામાં એકવાર મૂવી જોવા જવું હોય કે પછી કોઈ જગ્યાએ કોઈ રિસોર્ટમાં ફરવા જવું, આ બધું એક ટ્રેન્ડ થઈ ગયો છે. અને ઘણી બધી વાર મા બાપ ના ઈચ્છે તો પણ એક દેખાદેખીના ભાગરૂપે પણ એ વસ્તુ થઈ ગઈ છે. બીજું વ્હીકલની જરૂરિયાત છે કે વ્હીકલ વગર આજે ગામડામાં સ્કૂલમાં છોકરાઓ બધા પોતાની જાતે સ્કૂલે જતા હોય, જ્યારે શહેરી વિસ્તારમાં એ પોસિબલ નથી હોતું. થોડું ડિસ્ટન્સ વધારે હોય, રોડ ઉપર ટ્રાફિક વધારે હોય, સેફટીના કન્સર્ન્સ હોય, આ બધાના કારણને લઈને પેરેન્ટ્સે કાં તો રિક્ષા બંધાવવી પડે, વાન બંધાવવી પડે, કાં તો પેરેન્ટ બધાની મોસ્ટલી સ્કૂલમાં જઈએ તો બધાની મધર્સ જાતે છોકરાઓને મૂકવા લેવા જાય છે. તો આ બધો પેટ્રોલ એક્સપેન્સ વધે છે. ફીઝની તો વાત જ નથી કરવાની, જે આપણે તમે કીધું કે સર્વેમાં ગણતરીમાં નથી લીધી શૈક્ષણિક ખર્ચ, એ તો ખૂબ જ વધારે છે. ઇવન ગામડામાં કે નાના ગામમાં પ્રાઇવેટ સ્કૂલ પણ હોય તો એની કમ્પેરિઝન.
એ શિક્ષણ તો લેવાયું છે પણ નિઃશુલ્ક શિક્ષણ નથી લેવાયું. દર્શનાબેન, આ સર્વેમાં શિક્ષણ તો છે જ, પણ નિઃશુલ્ક શિક્ષણ જે છે ને સરકારી યોજનાઓમાંથી જે ફાયદાઓ મળે છે એ નથી લેવામાં આવ્યો હશે.
ઓકે. હા હા, બરાબર. એટલે શહેરી વિસ્તારમાં શિક્ષણનો ખર્ચ પણ એટલો જ વધારે છે. આજે પ્રાઇવેટ સ્કૂલોમાં ફીસ એટલી બધી છે અને સ્કૂલોમાં ગયા પછી પણ ટ્યુશન ખર્ચ પણ એટલો જ વધારે છે. એટલે ઓવરઓલ ફેમિલી.
એ તો ગીતાબેન ગીતાબેન ગામડામાં કેવું છે? મને ગામડામાં જો વાત કરીએ ત્યાંની ત્યાંની શાળાઓ કેવી, ત્યાંનું શિક્ષણ કેવું અને ત્યાંની ફીસ કેવી?
ગામડાઓમાં તો પ્રાઇમરી પ્રાઇમરી સ્કૂલો રહી તેનું તેનું શિક્ષણ એ સારું હોય. ત્યાં બાળકોને મધ્યાહન ભોજનમાં બાળક જે પ્રાર્થના બોલાઈ જાય તરત એના નાસ્તો આપવામાં આવે છે. દોઢ પોણા બે વાગે એમને જમવાનું આપવાનું આવે છે. એટલે ત્યાંની માતાઓને તો ખેતરોમાં જતી હોય, દસ વાગે ખેતરમાં જાય, બાર વાગે અગિયાર વાગે છોકરાઓ સ્કૂલમાં આવે તો ખા ભૂખ્યા જ આવતા હોય ને.
હમ હમ
એટલે એ લોકોને મધ્યાહન ભોજનનું ખાવાનું મળે અને ભણીને જાય. શિક્ષકોનો સ્ટાફ બી સારો હોય છે, ભણતર બી સારું હોય છે. અને ગામડાઓમાં હા
એ ખાનગી શાળાઓની વાત કરીએ આપણે ગીતાબેન, સરકારી શાળાઓની વાત ના કરીએ, કારણ કે આજે સર્વે છે એમાં સરકારી શાળાઓ નથી લેવામાં આવી.
હા
જો ખાનગી શાળાઓની વાત કરીએ તો ત્યાં કેટલી ફીસ હોય છે? પ્રાઇવેટ સ્કૂલ્સ હોય ને, કદાચ આપના ઘરના બાળકો જતા હશે પ્રાઇવેટ સ્કૂલમાં, જો કે ગામડામાં લોકો સરકારી શાળાઓમાં ભણવા મોકલતા હોય.
હા હા, એ તો ગામડામાં ઓછી હોય, ઓછી હોય, ચાર પાંચ હજાર જ હોય, વધારે ના હોય. બહુ બહુ ફી નથી હોતી ત્યો. આજુબાજુ ગામડાઓ હોય ને.
અને શિક્ષણ કેવું હોય, એની સામે શિક્ષણ કેવું મળી રહે છે?
સારું મળી રહે.
આપને લાગે છે કે ક્યાંક શહેરી શિક્ષણ અને ગામડાના શિક્ષણમાં કોઈ ફેર જોવા મળે છે? કારણ કે ગામડાના વિસ્તારના લોકોની માનસિકતા હોય કે હું મારા બાળકને શહેરમાં ભણવા મોકલીશ.
ના.
આજે પણ એવા લોકો છે.
હમ. ખોટી વાત છે બેન. શિક્ષક શિક્ષણ તો બધું પ્રાઇવેટ સ્કૂલોમાં, આજુબાજુ ગામડાઓમાં બાળકો ભણવા જતા હોય પ્રાઇવેટમાં, પણ શિક્ષણ તો સારું જ હોય. એ લોકોને બી મારા હું મારી જ વાત કરું, મારા બાળકો પ્રાથમિક શાળામાં જ ભણેલા અને એમને બી સરકારી નોકરીઓ છે.
બ્રિજેશભાઈ, એજ્યુકેશન પાછળ થતો ખર્ચ શહેર અને ગામડાઓમાં કેવી રીતે અલગ હોય છે? અને સૌથી વધારે ખર્ચો કોઈ પણ મધ્યમ વર્ગને પડતો હોય તો એ એજ્યુકેશનમાં પડતો હોય છે.
ગામડામાં એટલે મોટો ફરક છે ને શેમાં આવે છે કે પ્રાઇમરી એજ્યુકેશન ગામડામાં સારું મળતું હોય છે, સ્કૂલિંગ જેને આપણે કહીએ એવું up to five seven ten standard સુધી. પણ પછી જ્યારે ફર્ધર એજ્યુકેશન માટે જે આપણે ઇલેવન ટ્વેલ્થનું જે સ્ટડીઝ આવતો હોય છે, એ સ્ટડીઝમાં ત્યાંની ફેસિલિટીઝ છે એ એટલી સારી નથી હોતી, કારણ કે હાઈલી કોમ્પિટિટિવ આપણું બોર્ડ એક્ઝામ્સ અને કોમ્પિટિટિવ એક્ઝામ્સ હાઈલી કોમ્પિટિટિવ હોય છે. એટલે એ પ્રકારના એજ્યુકેશન માટે નોર્મલી ગામડામાંથી વિદ્યાર્થીને પેરેન્ટ એવું અપેક્ષા રાખતા હોય, એવી એસ્પિરેશન હોય છે એમના કે નજીકના સારા શહેરમાં પ્રાઇવેટ સ્કૂલમાં અથવા તો એવી ફેસિલિટીમાં મૂકે કે જ્યાં આગળ બાળક કોમ્પિટિશનમાં એ આટલી બધી કોમ્પિટિશન વચ્ચે સારું એજ્યુકેશન લઈને એનું પરફોર્મન્સ સારું કરી શકે. પણ પ્રાઇમરી એજ્યુકેશન ગામડામાં સારું હોય છે અને
જી બ્રિજેશભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો. ઓકે, બ્રિજેશભાઈ કદાચ ઇન્ટરનેટ કનેક્શનના કારણે આપણે એમને સાંભળી નથી શકતા.
જે હમણાં કીધું એમ પ્રમાણમાં.
જી બ્રિજેશભાઈ, હવે આવી રહ્યો છે આપનો અવાજ. ઓકે બ્રિજેશભાઈ, હવે આવી રહ્યો છે આપનો અવાજ.
ઓકે ઓકે સો એ જે સેકન્ડરી અને હાયર સેકન્ડરીનું જે ગામ એજ્યુકેશન હોય છે અને આગળનું જે હાયર એજ્યુકેશન હોય છે, એ એજ્યુકેશન શહેરમાં આવવાનો એક જરૂરિયાત એમને રહેતી હોય છે.
હા. હમ
બાકી પ્રાઇમરી એજ્યુકેશન ગામડામાં સારું મળતું હોય છે.
જી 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 અને એ આપણે એવું માની શકીએ છીએ કે શહેરી વિસ્તારમાં એજ્યુકેશન માટેનો ખર્ચ બહુ જ વધારે જોવા મળતો હોય છે. ઓકે, બ્રિજેશભાઈ ત્યાં ઇન્ટરનેટ કનેક્શનના કારણે વાત નથી થઈ શકતી. દર્શનાબેન.
એજ્યુકેશનનો ખર્ચો સ્વાભાવિક રીતે ઓછો. જી.
જી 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 ઓકે. દર્શનાબેન, અહીંયા છે ને આપણા શહેરમાં શહેરમાં છે ને કપડા પાછળ કેટલો ખર્ચ હોય છે, શું લાગે છે આપને? એક મહિલા તરીકે શું કહેશો આપ? ગામડામાં એ ખર્ચ બહુ ઓછો, અહીંયા છે ને અડધો ખર્ચ વસ્તુઓ પર છે.
કપડા બહુ ઓછો હોય છે. હું એક સિમ્પલ એક્ઝામ્પલ આપું ને.
કપડા, ફૂટવેર, મનોરંજન, સગવડની વાત આપણે કરી, પણ કપડા કપડાની વાત કરીએ, એની સાથે ફૂટવેરની વાત કરીએ, બેડની વાત કરીએ, તો આ લાગે છે કે આ ખર્ચ આપણા ત્યાં બહુ જ વધારે છે, જે ગામડામાં નથી જોવા મળતો.
બહુ જ વધારે છે. એનું કારણ છે ને, આપણે ત્યાં સ્કૂલો પ્રાઇવેટ છે ને, એમાં બધાના કન્સેપ્ટ, રૂલ્સ, રેગ્યુલેશન તો એટલા સ્ટ્રીક્ટ હોય છે કે સ્કૂલ હોય ને તો યુનિફોર્મ તો હોય જ બધી જગ્યાએ, ગામડામાં પણ હોય અને શહેરમાં પણ હોય.
હમ.
પણ સ્કૂલમાં કેવું હોય કે ભાઈ, મંડે અને ટ્યુઝડે નો આ યુનિફોર્મ, પાછું વેનસડે નો કોઈ અલગ ડ્રેસ હોય, પાછું સેટરડે નો કોઈ અલગ ડ્રેસ હોય. એની સાથે સાથે સપોઝ વિન્ટર છે તો વિન્ટરમાં સ્વેટર પહેરવું હોય બાળકોએ તો સ્વેટરનો પર્ટિક્યુલર કલર ડિફાઇન કર્યો. રિસન્ટલી હું વાત કરીશ કે મારી ભાણી છે તો એ સ્કૂલમાં જાય છે, એ લોકોને ત્યાં છે કે રેડ કલરનું સ્વેટર એમણે કમ્પલસરી પહેરવાનું. હવે રેડ કલરમાં તો થોડાક શેડ આમ તેમ હોઈ શકે, પણ એમની સ્કૂલે ડિફાઇન કર્યું કે આ જ કલરનો રેડ શેડ જોઈએ, એટલે પછી એ ત્યાંથી જ લેવો પડતો હોય ને એવો એક્ઝેક્ટ મેચ કરવો પડે. શૂઝની વાત કરીએ પર્ટિક્યુલર,
ચલો, એ તો વાત પણ આપણે પોતે આપણા આપણા ફેશન માટે શહેરી વિસ્તારમાં કપડા માટે ખર્ચ બહુ વધારે જોવા મળતો હોય છે.
એ તો એ તો મળે જ છે કે જે નવી ફેશન આવી બધાની, ઇવન મહિલાઓ શું
એ તો એ લાગે છે ગીતાબેન, ગામડામાં ઓછું જોવા મળે છે. કપડા પાછળ ખર્ચો ગામડા વિસ્તારમાં નથી જોવા મળતો, એ ખર્ચ એકદમ શૂન્ય થઈ જાય છે ત્યાં.
ગામડામાં તો એક જ યુનિફોર્મ. હમ. ગામડામાં તો એક જ યુનિફોર્મ હોય, એ લોકો કોઈ બદલાવ નથી કરતા.
અને નહીં, જનરલી પણ લેડીઝની વાત કરીએ, યુનિફોર્મની નહીં પણ જનરલી પણ આપણે વાત કરીએ
કપડાની વાત કરીએ.
હા, એટલે કોઈ બી
તો ત્યાં આગળ મહિલાઓ સાડી પહેરવામાં માને અને બહુ વધારે કઈ માટે ખર્ચ કરવામાં ના તો પુરુષ માને, ના તો મહિલાઓ બહુ માને.
લગ્ન પ્રસંગ હોય ને, લગ્ન પ્રસંગ હોય તો જ એ લોકો ખર્ચો કરે, બીજા કોઈ ખર્ચા કરે જ નહીં ખોટા.
અને એની સાથે બીજી બીજી અન્ય સુવિધાઓની સુવિધાઓમાં પણ ગામડાના લોકો એવું જ માનતા હોય કે આપણે સિમ્પલ રહેવું, સાદું જીવવું અને સાદું ખાવું, એવું કહી શકાય.
હમ, ચાલશે, ભાવશે, ફાવશે ને ગમશે.
ગીતાબેન, ગીતાબેન, બીજો એક સવાલ કે ગામડામાં પણ અનુક્રમે મોંઘવારી તો વધી છે, તો અમુક કારણો શું લાગે છે આપને કે દસ ટકા મોંઘવારી દસ વર્ષ કરતા ગામડામાં પણ વધી છે?
હા. અમુક દેખા દેખી. હા, વધી ગઈ છે. અમુક અવાજ શું દેખા દેખી બેન, મેડમ, કે દેખા દેખી આ આ રીતે રે તો આપડે આવું રેવું, શહેરનું જીવન જીવવા માંગતા હોય છે. ગમડાના હવે એવું જે બહારની આપડે છોકરાઓની વહુરો લાવીએ બહારની હોય એ તો ના જ સહન કરે.
જી, ઓકે, એટલે શહેરના લોકો આવે એટલે થાય.
એટલે હા.
બ્રિજેશભાઈ, અંતમાં આપ શું કેવું છે, આ જે મોંઘવારી અનુક્રમે શહેરમાં પણ વધી છે, ગામડામાં પણ વધી છે, હવે ઓવરઓલ મોંઘવારી વધે ને તો ખર્ચ વધે, એ એવું કહી શકાય છે?
હમ, હમ,
આપણે કેવી રીતે બેલેન્સ કરવું જોઈએ, ગામડામાં રહેતા હોય કે શહેરમાં રહેતા હોય, આપણે ઇન્કમ અહીંયાથી આવતી હોય એ પ્રમાણે ઇન્કમ પ્રમાણે આપણો ખર્ચ આપણું ખર્ચ હોવું જોઈએ, આપની શું એડવાઇસ છે?
હમ. આપડે તો ખોટા ખર્ચા ના કરવા જોઈએ, કોઈ લગ્ન પ્રસંગ ના તો કોઈ.
જી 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 બ્રિજેશભાઈ.
બર્થડે પાર્ટી હોય, આ હોય કોઈ.
પિનલબેન, એમાં એવું છે કે હંમેશા આપણે ગુજરાત ગુજરાતીમાં કહેવત છે કે ચાદર હોય એટલે આપણે પછેડી તાણવી જોઈએ.
જી. હમ
એટલે આપણી આવક હોય, આપણે જ્યાં રહેતો હોય, આપણે શહેરમાં રહેતો હોય કે આપણે ગામડામાં રહેતો હોય, આપણી ઇન્કમ કેવી છે એના આધારે આપણી પ્રાયોરિટી નક્કી કરીએ અને આપણે જો એ ખર્ચને મેનેજ કરીએ તો જ તમે તમારા ઘરનું બજેટ બનાવી શકો અને બજેટને તમારી
હમ
હમ.
આવકની અંદર તમે સુખ અને
એજ હોય કે આપડે નઈ ગામડામાં કે કે ચાદર હોય એટલી લોબી કરાય ને એટલામાં જ રેવું.
જી જી, બિલકુલ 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 બિલકુલ. એટલે અત્યારે
શકો. એટલે આવકના
ઓકે બ્રિજેશભાઈ, આપના તો ઇન્ટરનેટ ઇશ્યુના કારણે આપણે ફરી નથી સાંભળી શક્યા. જો ફરી વન લાઈનમાં આપણે કંઈક આપને કહેવું હોય તો ફરીથી કહી શકો છો, આપનો અવાજ આવી રહ્યો છે.
ઓકે, એટલે હું કહેવા એ માંગતો હતો કે આપણી આવકના પ્રમાણમાં પ્રાયોરિટી સેટ કરીને પહેલી જરૂરિયાતની વસ્તુ માટેના ખર્ચા તો નોર્મલી થઈ જતા હોય છે, પણ બાકીના જે આપણા ખર્ચા હોય છે એ ખર્ચાને આપણી આવકના જરૂરિયાતમાં જો આપણે પૂરું કરીએ ને તો આ પ્રશ્ન પ્રમાણમાં મોંઘવારી નડવાનો પ્રશ્ન ઓછો આવે.
હમ હમ જી બિલકુલ. શહેરમાં રહેતા હોઈએ કે ગામડામાં રહેતા હોઈએ, આપણે ઇન્કમ પ્રમાણે, આપણે ખર્ચ પ્રાયોરિટી પ્રમાણે ડિવાઈડ કરી લેવા જોઈએ.
જી,
સમય અહીંયા સમાપ્ત થાય છે. બ્રિજેશભાઈ, દર્શનાબેન, ગીતાબેન, આપ સૌ મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
ધન્યવાદ.
હા, it's okay.
તો અહીંયા વાત કરી છે આપણે શહેરોમાં જે મોંઘવારી વધી છે, એમ તો ગામડામાં પણ અનુક્રમે ગત વર્ષ કરતાં વધી છે, પણ ગામડા કરતાં શહેરોમાં મોંઘવારી વધારે જોવા મળે છે, ખર્ચ વધારે જોવા મળે છે. કયા કારણો છે? બહુ બેઝિક કારણો આપણે જાણ્યા છે, પણ ક્યાંક આપણે એ પણ સમજવાનો પ્રયાસ કર્યો છે કે ગામડાનું જીવન એ કેવું હોય જેના કારણે ત્યાં મોંઘવારી ઓછી હોય, ખર્ચ ઓછો હોય. શહેરમાં આપણને વધારે સુવિધાઓ જોઈતી હોય, સવલતો જોઈતી હોય અને એટલા માટે પણ આપણો ખર્ચ વધારે હોય, પણ સામે ઇન્કમ પણ આપણને એટલી જોવા મળતી હોય. અને એટલા જ માટે ઇન the end આપણે એવું જ કહીશું કે જો આપણને એ ખર્ચ અને આ મોંઘવારી નડતી હોય તો આપણને આપણી ઇન્કમ પ્રમાણે જ ખર્ચ કરવું જોઈએ અને તે પ્રમાણે પ્રાયોરિટી વાઇઝ બધી જ વસ્તુઓ ડિવાઈડ કરીને આખા મહિનાનું આખા મહિનાની જે પણ ઇન્કમ તમારી હોય એ પ્રમાણે તમારું ખર્ચ નું જે બજેટ છે તે બનાવી લેવું જોઈએ. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.